શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહાસુદ પંચમી એટલે વસંત પંચમી, શ્રી પંચમી, Sarswati પંચમી. આ પંચમી તિથિનું શું મહત્વ છે, પૂજા વિધિ કેવી રીતે કરવી, પૂજાનું શુભ મુહૂર્ત શું છે તથા પંચમીના દિવસે શું ઉપાય કરવા, કથા મહિમા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માતા Sarswati દેવીની જય. મિત્રો, વસંત પંચમી કે જેમાં સરસ્વતીની પૂજાનું વિધાન બતાવવામાં આવ્યું છે. આજે માતા સરસ્વતીનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને ભક્તો વિદ્યા, બુદ્ધિ, આરોગ્ય અને સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. આ વસંત પંચમી તારીખ 23 જાન્યુઆરી 2026 અને શુક્રવારના દિવસે મનાવવાની રહેશે. આજે પૂજાનું શુભ મુહૂર્ત છે સવારે 7:13થી લઈને બપોરના 12:33 સુધી. આ સમય દરમિયાન માતા સરસ્વતીજીનું આહ્વાન પૂજન થાય છે. માતા સરસ્વતીજીની પૂજા વિધિ કરીને ભક્તો સકારાત્મક ઉર્જાને પ્રાપ્ત કરી શકે છે. વસંત પંચમીના દિવસે પીળા પુષ્પ, પીળા વસ્ત્ર, પીળો ભોગ છે માતાજીને તે સમર્પિત થાય છે. કેળાનો ભોગ છે, પીળા પેંડા છે, પીળા ફળ છે તે સમર્પિત થાય છે. આમ કરવાથી માતા Sarswati પ્રસન્ન થાય છે, જીવનમાં બાધાઓ, વિઘ્નો દૂર થાય છે એવું કહેવાય છે. વસંત પંચમીના દિવસે વાદ્યયંત્ર લખવું, અભ્યાસ કરવો, વાંચવું એ બધું શુભ મનાય છે. અને જે આ અભ્યાસની વસ્તુઓ છે, નોટબુક, બોલપેન છે, પુસ્તક છે, શાસ્ત્રનું પઠન પાઠન છે તે કરી શકાય છે અને ખરીદી પણ શકાય છે. જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. માતા સરસ્વતીજીની કૃપા બની રહે છે. વસંત પંચમીના દિવસે વિદ્યાર્થી, સાધકો, ભક્તો, જ્ઞાનની ઈચ્છા કામનાવાળા સર્વે સિદ્ધો પણ આજે માની પૂજા કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. વસંત પંચમી એ દોષ રહિત શ્રેષ્ઠ યોગ અથવા તિથિ કહી શકાય. આજે અબુજ મુહૂર્ત છે, એટલે કે વણજોયું મુહૂર્ત છે. કોઈ પણ શુભ કાર્યનો આરંભ કરી શકાય છે, શુભ કાર્ય કરી શકાય છે. કોઈ મુહૂર્ત જોડાવાની જરૂર રહેતી નથી. ભગવાન શિવ અને પાર્વતીના વિવાહની શરૂઆતની વિધિ જે થાય છે તે આજથી જ થઈ હતી.
એવું પણ કહેવાય છે કે આજે ગૃહ પ્રવેશ, નોકરી વ્યવસાયનો આરંભ કરવો, ભૂમિ પૂજન, વાહન ખરીદવું, આભૂષણ ખરીદવા વગેરે શુભ મનાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ પીતાંબર ધારણ કરીને Sarswati માતાજીની આજના દિવસે પૂજા કરી હતી. પીળા રંગથી પણ આજના જે આપણે Sarswati માતાજીનું પૂજન કરીએ છીએ, વસંત પંચમી છે, તેનો ગાઢ સંબંધ છે. ગુરુગ્રહનો રંગ પણ પીળો જ છે, જે જ્ઞાન, ધન, શુભતા, સૌભાગ્ય આપનાર છે. માટે આજે પીળા રંગનો ઉપયોગ વધુ થાય છે. માતાજીની પૂજામાં છે ભક્તો પીળા રંગના વસ્ત્રો પહેરે છે, જેથી જે પીળો રંગ છે તે આપણા માનસ પટલ ઉપર પણ અસર કરે છે, જે આપણા માનસને શુદ્ધ કરે છે. સફેદ રંગ, પીળો રંગ તે સાત્વિક રંગ કહેવાય છે, જે સમૃદ્ધિનું પ્રતીક છે. માટે આજે પૂજામાં ખાસ આપણે પીળા રંગના પુષ્પ છે, પીળા રંગનો પ્રસાદ છે, પેંડા છે, કેળા છે, પીળા રંગની શુદ્ધતાથી બનાવેલી કોઈ પણ મીઠાઈ માતાજીને ભોગ ધરીએ છીએ. પીળો રંગ તે શુદ્ધતા, સાદગી અને નિર્મલતા, સાત્વિકતાનો પ્રતીક મનાય છે. એટલા માટે આજે માની પૂજા સાત્વિકતાથી કરાય છે, જેથી જીવનમાં શુભતા રહે, મન એકદમ પવિત્ર રહે. પવિત્ર મનમાં જ આપણે જ્ઞાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. અજ્ઞાનના અંધકાર દૂર થાય, જ્ઞાનનો પ્રકાશ ફેલાય. જેમ દીવાની જ્યોત પીળાશ પડતી જ હોય છે, ઉપરથી બ્લુ થઈ જાય છે, એવી જ રીતે આ જ્ઞાન અર્જિત કરવા માટે આપણે પીળા રંગનો ઉપયોગ વધુ કરીએ છીએ. આ પીળો રંગ સ્નાયુ તંત્રની સંતુલિતતા બનાવીને રાખે છે. મસ્તિષ્કના જે સક્રિયતા હોય છે, માનસિક સ્વાસ્થ્યને મજબૂત બનાવે છે, મદદગાર થાય છે. પીળો રંગ તે જોશ, ઉર્જા, ઉત્સાહ, ખુશી, સકારાત્મકતાનું પણ પ્રતીક મનાય છે. કેસરીયો પીળો રંગ છે તે સૂર્યનારાયણ દેવને પણ સમર્પિત છે. આપણે સૂર્યનારાયણના દર્શન કરીએ ત્યારે જ્યારે સૂર્ય ઉદય થાય છે ત્યારે સેજ કેસરી રંગ દેખાય છે, પછી ધીરે ધીરે પીળો રંગ થાય છે. એમ સૂર્યનારાયણ દેવ કે જે પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ છે, તેનો જે રંગ છે તે આપણે ધારણ આજે કરીએ છીએ. મંગલ અને દેવગુરુ બૃહસ્પતિના ગ્રહોનો કારક પણ છે. માટે આપણે આજે જીવનમાં પરમ પ્રકાશ ફેલાવવા માટે, જ્ઞાન અર્જિત કરવા માટે પીળા રંગનો ઉપયોગ વધુ કરીશું માની પૂજા કરતી વખતે. અને આજથી વસંત ઋતુનો પ્રારંભ પણ થાય છે. કામદેવની પૂજા શરૂ થશે. મહા મહિનામાંથી આ વસંત પંચમીનો ઉત્સવ જ્યારે શરૂ થાય છે ત્યારે શીત ઋતુ સમાપ્ત થાય છે, વસંત ઋતુનો આરંભ થાય છે. પછી ધીરે ધીરે ઉનાળો આવશે, ઉર્જાનો સંચાર થશે, ખેતરોમાં સરસવના ફૂલ ખીલશે. વસંત પંચમીના દિવસના પ્રતીક રૂપે પીળા રંગના પુષ્પોના દર્શન થશે.
લોકો પીળા વસ્ત્ર ધારણ કરે છે અને પીળા રંગનું ભોજન જેવી કે ખીચડી, હલવો પણ બનાવીને માને ભોગ ધરે છે. પૌરાણિક કથા અનુસાર વસંત પંચમીના દિવસે કામદેવે પોતાની પત્ની સહિત જઈને શિવજી ત્યાં તપસ્યા કરતા હતા. શિવજીની તપસ્યા ભંગ કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રેમ અને સૌંદર્યનો ઉત્સવના રૂપમાં એટલા માટે પણ આજે મનાવાય છે વસંત પંચમી. આજથી પ્રકૃતિમાં પણ નવીન સંચાર થાય છે. વૃક્ષો લતાઓમાં નવીન પુષ્પ ખીલે છે. પ્રકૃતિ બદલાઈ જાય છે. પ્રકૃતિ પણ જાણે કે ઉત્સવ મનાવે છે. મોસમમાં પણ અલગ જ બદલાવ જોવા મળશે. સુગંધિત વાતાવરણ થશે, કારણ કે પુષ્પો ખીલવાના છે. વૃક્ષોમાં પણ નવી ડાળીઓ આવશે. ગુલાબી ઠંડીનું વાતાવરણ આનંદમય બની જાય છે. કેવલ મનુષ્ય જ નહીં, પરંતુ પશુ પક્ષી પણ નવીન ઉર્જા સંચારનો અનુભવ કરી શકે છે. હવે જાણી લઈએ વસંત પંચમીની પૂજા વિધિ. વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. પીળા અથવા સફેદ વસ્ત્ર ધારણ કરી શકાય તો ઉત્તમ છે, જેથી મનનો ભાવ આપણો તે અલગ જ રહે છે. જેવા આપણે વસ્ત્ર પરિધાન કરીએ છીએ એટલે માનસિક હાલત પણ એવી જ થઈ જાય છે. એટલે આપણને ખબર પડે છે કે આપણે મા સરસ્વતીજીની પૂજા કરવાની છે, માટે વસ્ત્રનું પણ ઘણું મહત્ત્વ છે. ત્યારબાદ આપણા પૂજા રૂમમાં આવીને પૂજા રૂમની સાફ સફાઈ કરવી જોઈએ. માતાજીનું જે આપણું મંદિર છે, જેમાં આપણા ઈષ્ટ દેવતા દેવીઓ બિરાજમાન છે, તેની સાફ સફાઈ કરી લેવી. આખા ઘરમાં ગંગા જલનો છંટકાવ કરી શકાય છે. મેઇન દરવાજા ઉપર સાફ સફાઈ કરીને રંગોળી કરવી, દીપદાન કરવું. આપણા ઈષ્ટદેવતા દેવીની પૂજા વિધિ સંપન્ન થાય પછી મા સરસ્વતીજીનું પૂજન કરી શકાય છે. પૂજન આપણે આપણા ઘરના મંદિરમાં પણ કરી શકીએ છીએ, સાદી સરળ રીતે માની મૂર્તિ ફોટો સ્થાપિત કરીને અને અલગ બાજોટ ઢાળીને પણ કરી શકીએ છીએ. પૂર્વ દિશા તરફ એક બાજોટ પાથરવું, પોતાનું મુખ એટલે કે પૂજા કરનારનું મુખ પૂર્વ તરફ રહે એ રીતે બેસવું. બાજોટ ઉપર પીળા રંગનું વસ્ત્ર પાથરવું, સફેદ હોય તો પણ ચાલે. ત્યારબાદ અનાજની ઢગલી કરીને, ખાસ કરીને ચણાની દાળ છે, મગની દાળ છે, તેની ઢગલી કરીને માનો ફોટો મૂર્તિ સ્થાપિત કરવા. કુંભ સ્થાપન પણ કરી શકાય છે. કુંભ સ્થાપન આપણને આવડે જ છે કેવી રીતે કરવું. આપણે નવરાત્રિમાં પણ કુંભ સ્થાપન કરીએ છીએ અને ખાસ ખાસ વાર તહેવારોમાં પણ એ રીતે કુંભ સ્થાપન પણ કરી શકાય છે. માને પીળા રંગના પુષ્પ છે, ધૂપ દીપ નૈવેદ્ય છે, પીળા રંગની મીઠાઈ છે, કેળા છે અને પુસ્તક તથા કલમ, બોલપેન છે, પેન્સિલ છે, તે સર્વે કાંઈ માની સામે ધરવું, પૂજન કરવું. માને ચણાના લાડુ પણ સમર્પિત કરી શકાય છે.
પીળા ચોખા રંગીને, હળદરવાળા ચોખા રંગીને ત્યારબાદ માને વધાવાય છે, આશીર્વાદ લેવાય છે, માની આરતી કરાય છે, પ્રસાદનું વિતરણ કરવું અને પોતે પણ પ્રસાદ ગ્રહણ કરવો. જે આપણે નોટબુક, પેન્સિલ, બોલપેન માની સામે ધર્યા છે તે પ્રસાદના રૂપમાં આપણે ઘરમાં કોઈ વિદ્યાર્થી છે, કોઈ ભણે છે, અભ્યાસ કરે છે, તેમને આપી દેવા, તે ઉપયોગ કરી શકે છે. આ રીતે માની પૂજા સંપન્ન થાય છે. જો કુંભ સ્થાપન કર્યો હોય તો આખા ઘરમાં પૂજા સંપન્ન થઈ જાય પછી તે જલનો છંટકાવ કરાય છે અને તે જલ થોડું થોડું ચરણામૃતમાં પણ લઈ શકાય છે. ઉપર જે શ્રીફળ છે તે કોઈ પણ મંદિરમાં જઈને સમર્પિત કરાય છે. આ રીતે પૂજા સંપન્ન થાય એટલે ઉત્થાપન કરી લેવું, માના આશીર્વાદ લેવા, માની કૃપા પ્રાપ્તિ અર્થે પ્રાર્થના કરવી, મંત્ર જાપ કરવા. આ રીતે માની સાદી સરળ પૂજા સંપન્ન થાય છે. વસંત પંચમીના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવામાં મુહૂર્ત જોવાતું નથી. મા સરસ્વતીજી જે પ્રગટ થયા તેની કથા ઉપનિષદમાં બતાવવામાં આવી છે. જ્યારે બ્રહ્માજીએ જીવસૃષ્ટિની રચના કરી, ખાસ કરીને મનુષ્યની રચના કરી, પરંતુ પોતાના સર્જનથી તેઓ સંતુષ્ટ થયા નહીં. તેમને લાગતું હતું કે કંઈક કમી રહી ગઈ છે, કારણ કે સૃષ્ટિની રચના તો થઈ, પરંતુ ચારેય તરફ દસેય દિશાઓમાં મૌન જ છવાયેલો રહેતો હતો. ત્યારે બ્રહ્માજીએ આ સમસ્યાનું નિરાકરણ કરવા માટે પોતાના કમંડલમાંથી જલ લઈને સંકલ્પ કરીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કર્યું, સ્તુતિ કરી. બ્રહ્માજીની સ્તુતિથી તુરંત જ ભગવાન શ્રી નારાયણ પ્રગટ થયા. બ્રહ્માજીએ પોતાની સમસ્યા કહી ત્યારે ભગવાન વિષ્ણુએ મા આદિ શક્તિ દુર્ગા માતાનું આહ્વાન કર્યું. ભગવાન વિષ્ણુના આહ્વાનથી ભગવતી દુર્ગા પણ તુરંત પ્રગટ થયા. ત્યારે બ્રહ્માજી તથા ભગવાન નારાયણે જે સંકટ હતું તેને દૂર કરવા માટે માને પ્રાર્થના કરી. બ્રહ્માજી તથા ભગવાન નારાયણની વાત સાંભળીને દુર્ગા દેવીના શરીરમાંથી એક તેજ ઉત્પન્ન થયું. તે તેજ નારીનું સ્વરૂપ ધારણ કરે છે. તે સ્વરૂપ ચતુર્ભુજારૂપ એક સ્ત્રીનું હતું અને આ મહાશક્તિ હતા મા Sarswati દેવી, જે પ્રગટ થતાં જ જાણે કે સૃષ્ટિમાં એક નવીન સંચાર સંગીતમય વાતાવરણ ઉત્પન્ન થયું. માના હાથમાં ક્રમશઃ વીણા, વરમુદ્રા, પુસ્તક અને માલા હતા. આદિશક્તિ દુર્ગાના શરીરમાંથી ઉત્પન્ન થયેલ દેવી વીણાના મધુર નાદથી આ સંસારના તમામ જીવજંતુ પ્રાણીઓને રસમય બનાવવા લાગ્યા. જલધારામાં કોલાહલ વ્યાપ્ત થયો. પવન પણ ચાલે તો સરસરાહટનો અવાજ આવવા લાગ્યો.
માના વીણા વાદનથી દેવતાઓ પણ શબ્દકોશથી, માના વીણા વાદન થતાં જ દેવતાઓને પણ શબ્દ રસનો સંચાર થવા લાગ્યો. મનુષ્યમાં પણ વાણીનો સંચાર થયો. પશુ પક્ષી આદિ પણ પોતાની વાણીથી આ સૃષ્ટિને ભરવા લાગ્યા. માતા દેવી મહાશક્તિ સરસ્વતીજી પ્રગટ થયા ત્યારે આખી સૃષ્ટિમાં જે સુમધુર અવાજ ઉત્પન્ન થયો, ઓમકારનો નાદ ગુંજી રહ્યો, ત્યારે સર્વે દેવી દેવતા માની પ્રસન્નતા માટે ફૂલોથી વધાવવા લાગ્યા. માનું નામ વાણીની અધિષ્ઠાત્રી દેવી સરસ્વતીના રૂપમાં ઉચ્ચારણ થવા લાગ્યું. ત્યારબાદ આદિશક્તિ માં ભગવતી દુર્ગાદેવી બ્રહ્માજીને કહે છે કે હે બ્રહ્માજી, મારા તેજમાંથી આ દેવી પ્રગટ થયા છે, માટે તમે તેને ધારણ કરો. જેવી રીતે ભગવાન વિષ્ણુના શક્તિ શ્રી લક્ષ્મી દેવી છે, શિવના શક્તિ પાર્વતી દેવી છે, એ જ પ્રકારે આપની શક્તિ એટલે કે બ્રહ્માજીની શક્તિ સરસ્વતી દેવી બને. આમ કહીને આદિ શક્તિ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ બ્રહ્માજી ફરી પોતાના કાર્યમાં કાર્યરત થવા લાગ્યા. આ રીતે માતા દેવી સરસ્વતીની ઉત્પત્તિ કથા, પ્રગટ કથા કહેવામાં આવી છે શાસ્ત્રોમાં. જો કે અલગ અલગ કથા પણ ઘણી મળે છે. મા સરસ્વતી જ સંગીત, કલા, વાણી, માતૃત્વ, આધ્યાત્મિકતા, વિદ્યા, જ્ઞાન, ગ્રંથ, મંત્ર, તંત્ર, વિદ્યા અને જે નદી છે, જે આપણે માતા કહીને જેમને બોલાવીએ છીએ, ચાહે ગંગાજી, યમુનાજી, એવી જ રીતે સરસ્વતી નદી પણ છે. તેના અધિષ્ઠાત્રી દેવી માં સરસ્વતીજી છે. માના અનેક નામો છે, જેમાં બ્રહ્માણી, ગાયત્રી, દુર્ગા, બ્રહ્મપત્ની, વિધિપ્રિયા, શક્તિ, વાગેશ્વરી, વાણીશ્વરી, બુદ્ધિદાત્રી, સિદ્ધિદાત્રી, આદિ પરાશક્તિ, જગતજનની, ભારતી, શારદા, હંસવાહિની, ભગવતી, સાવિત્રી, બ્રહ્મચારિણી, વરદાયિની, ચંદ્રઘંટા, ભુવનેશ્વરી, ભગવતી, જગદંબા તથા આ ઉપરાંત પણ અગણિત માના નામો છે. તેમાં ખાસ કરીને મા આદિ પરાશક્તિ, બ્રહ્માણી, ગાયત્રી, જગતજનની, આદિ દેવી અને માતંગી આ શક્તિના નામે વધુ પ્રખ્યાત છે, પૂજનીય છે.
માં બ્રહ્મલોકના અધિષ્ઠાત્રી દેવી છે. માનો મંત્ર છે ઓમ એમ સરસ્વત્યે નમઃ. આ મંત્રનો આજે જપ કરાય છે અને નિત્ય પણ જપ કરી શકાય છે. માના અસ્ત્ર છે વેદ, વાણી, જપમાલા અને બ્રહ્માસ્ત્ર. મા સરસ્વતીનો ઉલ્લેખ ઘણા બધા શાસ્ત્રોમાં છે, જેમાં બ્રહ્મવૈવર્ત પુરાણ છે, સ્કંદ પુરાણ છે, ગણેશ પુરાણ છે, વિષ્ણુ પુરાણ, દેવી ભાગવત મહાપુરાણ, શિવ પુરાણ, કાલિકા પુરાણ, તંત્ર ચૂડામણી તથા અન્ય પણ જેવા ગ્રંથો, જેમાં કે રામાયણ, મહાભારત, વેદ, ઉપનિષદમાં પણ માનું સ્મરણ થઈ આવે છે. માના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માના ખાસ ત્યોહારમાં વસંત પંચમી, નવરાત્રિમાં પણ આપણે માતાની પૂજા આરાધના કરીએ છીએ. આ ઉપરાંત સાત વારમાં મા બુધવારના અધિષ્ઠાત્રી દેવી પણ મનાય છે. માં સરસ્વતીની પૂજા શ્રી ગણેશજી, લક્ષ્મી સાથે પણ થાય છે. મા સરસ્વતીજીની પૂજા બ્રહ્માજી સાથે પણ થાય છે. મા સરસ્વતીજીની પૂજા સૂર્ય ઉપાસના કરતી વખતે પણ થાય છે. એટલા માટે જ ગાયત્રી મંત્રનો જપ કરવાથી પણ માની કૃપા પ્રાપ્ત થાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ભગવાન શિવજીનું જે નટરાજ સ્વરૂપના આપણે દર્શન કરીએ છીએ, તેમાં પણ માતા સરસ્વતીજીના જ દર્શન થાય છે, પૂજન આપણે કરીએ છીએ. કારણ કે નટરાજ એટલે કે નૃત્ય કરતા ભગવાન શિવજી, તે સરસ્વતીજીની જ ઉપાસના થઈ જાય છે. ઘણી જગ્યાએ એવું પણ જોવા મળે છે કે બ્રહ્માજીના મુખમાંથી સરસ્વતીજીની ઉત્પત્તિ થઈ. મુખમાંથી એટલે કે જે આપણે વાણીનું ઉચ્ચારણ કરીએ છીએ તે જ માં સરસ્વતી છે. માટે જ્યારે બ્રહ્માજીએ શબ્દોચ્ચાર કર્યો સૃષ્ટિની રચના કરતી વખતે, ત્યારે દેવી સરસ્વતીજીનો જન્મ પણ થયો. આમ અલગ અલગ માન્યતા દેવી સરસ્વતીજીના જન્મ વિશે કહેવામાં આવી છે. કહેવાય છે કે જ્યારે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા હતા ત્યારે મા સરસ્વતી પણ ત્યાં બિરાજિત રહેતા હતા. એટલા માટે જ આપણે જ્યારે સંગીત માણીએ છીએ, કલાકારને જોઈએ છીએ, તેની કલાનું નિરીક્ષણ કરીએ છીએ, ત્યારે આપણે મોહિત થાય છીએ. તેનું કારણ શું છે? મહામાયા જોગ માયા જ મા સરસ્વતી દેવી આપણને મોહિત કરે છે. મા સરસ્વતીજીના સ્વરૂપનું આપણે દર્શન કરીએ તો મા શ્વેતવર્ણના સુંદરી છે અને માના મસ્તક ઉપર સુંદર મુકુટ છે, જે બતાવે છે કે માની જે ઉપાસના કરે છે તેને સત્તા, શક્તિ, પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. મા હંસવાહિની છે. હંસ તે જ્ઞાનનું સ્વરૂપ છે, સામર્થ્યનું સ્વરૂપ છે. માની જે પૂજા અર્ચના કરે છે તે દરેક ક્ષેત્રમાં સામર્થ્ય પ્રાપ્ત કરે છે.
માના ચાર હસ્તમાં ક્રમશઃ જે વીણા, પુસ્તક, માલા છે તે આપણને જ્ઞાનનું પ્રતીક કરાવે છે. માની જે પૂજા આરાધના કરે છે તે જ્ઞાન પ્રાપ્ત અવશ્ય કરી શકે છે. માં વીણા, વેદગ્રંથ અને સ્ફટિકની જે માલા ધારણ કરેલી છે તેની પણ આપણે જ્યારે વિદ્યાર્થી, નાના બાળકો જ્યારે પહેલી વખત સ્કૂલે જાય છે ત્યારે મા સરસ્વતીની આપણે ઉપાસના કરાવીએ છીએ, દર્શન કરાવીએ છીએ, જેથી શૈક્ષણિક કાર્યમાં તે ઉન્નતિ પ્રાપ્ત કરે. માં કમલ પુષ્પ ઉપર બિરાજમાન છે તે બતાવે છે કે માં સૌમ્ય સ્વરૂપા છે, આનંદ સ્વરૂપા છે. કમલ પુષ્પ તે પુષ્પોના રાજા છે, માટે માની જે ઉપાસના કરે છે તે રાજા સમાન સુખ ભોગવે છે. કહેવાય છે કે મહાકવિ કાલિદાસ મંદ બુદ્ધિના હતા. મા સરસ્વતીજીની ઉપાસના કરીને તેઓ ઉચ્ચ કોટીના વિદ્વાન બન્યા. આવા તો કેટલાય દાખલા આપણને જોવા મળે છે. મા સરસ્વતીજીની ઉપાસના કરવાથી ચિત્તમાં એકાગ્રતા આવે છે, ચંચલતા દૂર થાય છે, અસ્વસ્થતા દૂર થાય છે. મા સરસ્વતીની સાધના કરવાથી મસ્તિષ્ક તંત્ર સંબંધિત કે અનિદ્રા હોય, મસ્તકમાં દર્દ હોય, તણાવ હોય, જુકામ આદિ રોગો પણ નાશ પામે છે. મા સરસ્વતીજીની ગાયત્રી રૂપમાં ઉપાસના કરવાથી બુદ્ધિ સન્માર્ગે વળે છે. માની કૃપા જ્યાં ન હોય ત્યાં કલ્પના શક્તિમાં કમી આવે છે. સમય પર ઉચિત આપણે નિર્ણય લઈ શકતા નથી, વિસ્મૃતિ થઈ જાય છે, યાદ શક્તિ કમજોર થઈ જાય છે, પ્રમાદ એટલે કે આળસ થાય છે અને દીર્ઘસૂત્રતા એટલે કે આજનું કામ કાલે, કાલનું કામ ત્યાર પછીના દિવસે છોડવું, તેને દીર્ઘસૂત્રતા કહે છે. આ રીતે વર્તન થવા લાગે છે, અરુચિ થાય છે, સ્વાસ્થ્ય નબળું પડે છે, માનસિક શારીરિક કષ્ટ બન્યું રહે છે, અસમર્થતા જેવું ફિલિંગ થાય છે અને મૂર્ખતાપણું પણ ભાસે છે. ત્યારે સમજવું કે માની અવકૃપા છે. માની કૃપા પ્રાપ્ત કરવા માટે આજના દિવસે Sarswati ઉપાસના કરવી જોઈએ. આ જ આધ્યાત્મિક ઉપચાર છે. મહાશક્તિ ગાયત્રી મંત્ર ઉપાસના અંતર્ગત મહત્વપૂર્ણ ધારા મા સરસ્વતીજીને જ મનાય છે. સંધ્યાવંદનમાં પ્રાતઃ સાવિત્રી દેવી, મધ્યાહન સમયે માં ગાયત્રી અને સાયંકાળે માં સરસ્વતીનું ધ્યાન કરાય છે. ત્રિકાલ સંધ્યા જેને કહેવાય છે. આ રીતે માની ઉપાસના દિવસ દરમિયાન કરવાથી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો મા સરસ્વતી દેવીની જય. વસંત પંચમીની સર્વે ભક્તોને વધાઈ, શુભકામના. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.